મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારે સવારના સાડા સાત અને આપણે આજ બા ગયા છે પાછા પાલખડા. આમ તો અમારે જવા આવવાનું જ ખૂટે ને, એક એકને ક્યાંક ક્યાંક જવાનું હોય જ ને. બા ગયા છે આજે ખોટકાના કામે, એટલે ક્રિયામાં, એટલે એ પાછા આવશે બે ત્રણ દિવસે. એટલે બા વગરનું આપણે એમ થાય ઘર ખાલી. બા હોય ને તો આપણે કાંઈ ઉપાધિ જ ન હોય, વાડીએથી ગમે એટલા વાગે આવી ભાઈની કે શેની. અને ઓલું તો વાડીએ ગયા હોય ને તો એમ થાય કે જલ્દી ઘરે વહી આવવાનું છે કે ઘરે કામ પડ્યું છે કે ભાઈનું ધ્યાન રાખવું હોય. અને બા હોય ને તો બિંદાસ હોય કે બા છે ને, ખાલી મનમાં એટલું જ વિચારવાનું હોય.
બા હોય ને તો મારે જો હિસકાવું ન પડે.
ભાઈ ઉઠે તો બા દોડીને વયા જાય એમ કે ઓલો ઉઠી ગયો છે એમ. એટલે આમ કે મને તો એમ હોય કે બા હોય ને એટલે આપણે એ બિંદાસ કામ કરવાની જ ઉપાધિ, આમ બીજી કઈ ઉપાધિ ન હોય એમ નિરાય. હું તો મરસી સોંપી ને તેદી મરસીમાં ગઈ હતી, પાછી મરસીમાં ગઈ નથી. એટલે અત્યારમાં આપણે મરસીમાં આટો મારી આવી અને બધાય કહે કે વરસાદની જરૂર નથી. આમ અમારે કોમેન્ટ આવે તમારે વરસાદની જરૂર નથી. વરસાદની જરૂર તો આપણે છે, પણ કંઈ આપણા હાથમાં તો નથી. અને બે પાંચ દિવસ આઘા પાછું થાય તો એમાં કંઈ ફેર પડી જાય નહીં, મોલને કાંઈ વાંધો ન હોય. પણ આપણે નવરા થઈ ગયા હોય ને એટલે આપણે એમ થાય કે હવે વરસાદ આવી જાય સારું, આપણે કાંઈ કામ છે નહીં, વરસાદ વરહે તો મોલ નહીં સારું. પણ હજી પાંચ દિવસમાં કાંઈ ફેર પડે એમ નથી, એકદમ મોલ આમ સરસ ઊભો હે, લીલો છે. કપાસને કાંઈ વાંધો છે ત્યાં આવી જાય વરસાદ ચાર પાંચ દિવસમાં વરસે એ તો પાકું જ છે એમ.
આપણે મરસી સોંપી એને અંદાજે દસક દિવસ થવા આવ્યા છે. એટલે મરચીમાં આમ તો હું તો વારંવાર આટો મારવા આવવું જ પડે, કારણ કે કાયમી એક આટો તો મારવો જ પડે. એ તો નહીં ના ન મારે ને તો હાલે, કારણ કે એને કઈ પછી બીજી ઉપાધિ ન હોય.
ના, ઉપાધિ બધી દેવા છે પપ્પાને જ હોય.
પણ તો તેમ છતાં એમ તો એને ખબર પડે અને એ સલાહ દે કે મરચીમાં શું રોગ છે, કઈ દવા છાંટવી, કઈએ છાંટવી, કઈએ ન છાંટવી. ખાતરનું કંઈક મોડું થઈ ગયું ને તોય કહે કે હવે ખાતર તો નાખો, નકર આ પછી મરચી કેદી થાહે. એટલે એમ તો સલાહ દઈએ. અને અત્યારે
એ સલાહ તો અમે બધાય દઈ શકે, હા મફતની હોય.
અને અત્યારે મરચી આપણી સોંપી દીધી એટલે કમ્પ્લીટ લાગી ગઈ, એમાં કાંઈ ઘટે નહીં, કારણ નથી વાંકા સૂકી, એકદમ સીધી. અને આપણે હાયરું તો સીધી જ છે, એમાં તો કાંઈ ઘટે જ નહીં.
સોપાણી છે પાછી એકદમ સીધી લીટી એમ.
હા, એમાં તો કાંઈ ઘટે જ નહીં. પણ મેન પ્રશ્ન તો શું કે તડકો આવ્યો નથી બહુ, અને તડકો ન આવે ને એટલે છોડવો એકદમ સીધો સોંપાય, એટલે આમ ઢરે નહીં. ઓલો એક બાજુ નમી ગયું હોય ને તો મજા ના આવે હાથે હાંકવાની.
હમ
અને અત્યારે આપણે ખેડૂને મેન પ્રશ્ન તો એમ હોય કે આને જલ્દી વધારી લઈ, કારણ કે વધવાનું વસ્તુ એવી છે કે તો એની રીતે વધતી હોય. અને આપણે હજી ખાતર તો વાવ્યું, એને જેદી મરચી સોંપી તેથી જ ખાતર વાવ્યું, એટલે એને અત્યારે પરબારું કંઈ ખાતરની જરૂર નથી. જો જરૂર હોય તો આપણે પાવવું હોય તો હ્યુમિક એસિડ પાઈ શકીએ, એટલે કે મૂરિયાનો એનો વિકાસ થાય થોડોક તો ખોરાક મંડે લેવા. અને રોગમાં તો એવું છે કે આમાં હજી કોઈ જાતનો રોગ ન આવે, કારણ કે અત્યારે એકદમ કૂણી હોય અને માઇનોર કોઈ જો દેખાય આપને તો હાવ હલકી દવા માઇનોર, ઇથિયોન છે, પ્રોફેનોફોસ છે, ડેલ્ટામાઇથિન છે, ટ્રાઇઝોફોસ છે, મોનોકોટોફોસ છે, આવી દવાનો આપણે અત્યારે ઉપયોગ કરી. એટલે ટૂંકમાં કે સાતસો રૂપિયાની આડેગાળે લીટર આવતી ને એવી દવા, આપણે આઠ હજારની કે દસ હજારની લીટર આવતી ને એવી નહીં, નોર્મલ દવા અત્યારે છાંટીને તોય હાલે, પણ કાંઈ જરૂર જ ન હોય લગભગ તો અત્યારે આને જરૂર દવાની આપણે કહીએ પડે કે પચીસ ત્રીસ મરચાં થઈ જાય ને પછી જ એમાં રોગ આવે, અને પછી જ રોગને આપણે કાઢવામાં થોડીક મહેનત પડે.
થઈ.
બાકી અત્યારે કાંઈ એટલે કાંઈ રોગ ન હોય.
અને મરચી આપણી એકદમ સરસ લાગી ગઈ છે, જો નવા પાંદ બધે આવી ગયા છે.
પાંદી આવી ગયા ને, કારણ કે રોપની ઉંમર થઈ ગઈ ને એટલે આકડાઈ મીંડા આવવા જો.
હા લે, જો ચાર આંકડા આવી ગયા એક મરચીમાં.
હા, એટલે આને જો આપણે વધારવી હોય હવે તો ઉપરથી હ્યુમિક એસિડનો છંટકાવ કરી અને નીચે ખાતર વાવેલું હોય ને પાણી આપેલું હોય ને પછી હ્યુમિક એસિડ છાંટીને એટલે એકદમ વૈધ કરી જાય. પણ એ વૈધ કરાવવી હોય તો આપણે તો નિરાંતે જ વધારવી, બહુ વધારવી નથી.
ભલે નિરાતે વધશે, પછી જોટો છે એટલે તોય વયસમાં તો ઓલા હે ને, બોન તો કઈ પ્રશ્ન છે નહીં ઉતારવામાં, તો જોટો છે એટલે ગમે ત્યારે ઉતરશે.
હા હા, આટલી જગ્યા આપણે છ ફૂટની રાખી છે, એટલે ગમે ત્યારે દવા છાંટવી, હાલવું, હાથી હાંકવું બે થાય. અને ઉત્પાદનમાં મેન તો પ્રશ્ન એક ફેર પડે, કારણ કે જગ્યા હોય કોઈ પણ વસ્તુને ખુલ્લું વાતાવરણ તો એમાં વધારે ઉત્પાદન આવે. આપણે કપાસનો છોડવો હોય કે મગફળીનો છોડ હોય,
એટલે વધારે તો બહુ તો નહીં આવતું હોય, મને એમ છે જે હાર રાખી એનું આમાં પુરવાર કરી દેતું હોય.
આ બસ એનું આ જે આમાં જેટલું ઉત્પાદન થાય છત્રીની જરીએ એટલું જ આમાં થાય,
હા હા હા, એમ હું કહું છું, બાકી ઈથી તો ન વધતું હોય એમ.
વધે એનાથી ન વધે, પણ તમને કામ કરવાની મજા આવે આખું વરસ.
હા એમ, અને આની આમાં થઈ જાય એમ, થઈ જાય.
આ એટલું ઉત્પાદન આમાં દઈ દઈએ ખરું એમ.
હા એમ.
એટલે દવા છાંટવી, ઉતારવા, હાથી હાંકવું, એમાં આપને રાહત રહી એમ કે ફાયદો થાય, હાલવા ચાલવાની મજા આવે.
હમ હવે હાથી આંકવાની જરૂર છે આમાં, આમ જોતા ઝીણું ઝીણું બિયારો ઉપડી પડ્યો. હમ
આપણે સોંપી તો અહીંયા જે આપણે ઊંડા ચાર ચાર આંગરના ધોરિયા હતા દાતાના, એટલે ત્યાં હાથી છે ને માપનું આંક્યું અને બહુ બેહાયડું ન હોય એટલે ક્યાંક સરકા મારી ગયું હોય, ઊંડું હોય ને ત્યાં, એવું બીજી ફર હાલશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે.
હમ
તો અહીંયા શું હોય, આમ છોડવો નાનો હોય ને એ દટાવાની બી ક્રિયા આમ ઢેફું ઉખરે ને તો પડી જાય માથે.
હમ
એટલે આપણે બપોર પછી જ આને હાંકવું છે.
હમ કાલ માથે તો ચોમાસાનું જવા જ ન દે, નવરા હોય ને એટલે સીધી હાથ જોડી દે, કારણ કે રેડો આવી જાય ને તો રહી જાય.
અત્યારમાં આપણે તુવેર વાવી છે, એના ખાલા બુરવાના છે, એટલે ખાલા બુરીને બપોર લગી, પછી બપોર પછી આમાં હાથી થાય દોઢ કલાક, આમાં કંઈ લાંબુ એટલી બધી વાર લાગતી નથી.
એટલે બપોર પછી આમાં હાથે હાથ નાખશો એટલે થઈ જાય ચોખ્ખું એકદમ.
આપણે બાર ગામ જઈને એટલે પ્રશ્ન શું પૂછે ખેડૂને, મોલાત પાણીમાં રોનક કેવી છે ને હારા મારીને. એટલે આપણે મોલાતમાં રોનક હારી હારી છે ને લગભગ અત્યારે વરસાદ જેમ જોતો તો એમ થયો ને, એટલે બધાયને મોલાતમાં રોનક હારી છે. આપણે એક નહીં, પણ આપણે તો આપણા ખેતરની ખબર હોય એટલે આપણે જ વાત કરી, આપણી જ કરી હકી, બધાયની વાત તો કાંઈ આપણે કરી ન હકી. પણ અહીંયા દેખાય છે ને એટલે બધાયને એવી રોનક છે, કઈ ઘટે નહીં ને એવી ખેડૂને અત્યારે લીલા લહેર છે. આગળ ઉત્પાદન થાય ત્યારની વાત ત્યારે, પણ અત્યારે કઈ ઘટતું નથી.
જો આમ તો હે ને આપણે કહેતા તે માઈગા મેં આવ્યા, એટલે જ્યાં આપણે માગીને ત્યાં આવતા જ મેં. એટલે આપણે હજી આજની તારીખમાં જમીનને પાણીની ભૂખ નથી, કારણ કે આપણે ચાર પાંચ દી મોર વરસાદ સારો થઈ ગયો.
રેડા ચાલુ જ હતા આપણે.
હા, એટલે આપણે જેમ ટપક પદ્ધતિમાં કામ કરે અથવા ફુવારામાં જેમ કામ કરે ને એવું કામ છે. એટલે આપણે અત્યારે કદાચ પાંચ દી વહી જાય તો ચાર પાંચ દી વાંધો નથી, પાંચ દી પછી વરસાદની જરૂર પડે. અત્યારે જમીન ભીની છે અને તું કે મોલાઈટમાં કઈ ઘટતું નથી.
જો આપણે મરચી એકદમ લાગી ગઈ, મગફળીમાં કઈ ઘટતું નતું, સેજ હપાર લાગતી હતી, બધી જગ્યા બુરાઈ ગઈ છે.
હા, એને કઈ ઘટે નહીં, કમ્પ્લીટ થઈ ગઈ એમાં.
હા
અને આપણે તો એવું માની છીએ, રૂબરૂ જોયેલું કે મરચીવાળામાં કોઈ વસ્તુ નબળી ન રહે, બરોબર?
હા,
તો મરચીવાળા કરતા તલની વસ્તુ વહીતી, કારણ કે મરચીમાં જે મગફળી છે અને તલ વાવ્યા તો એમાં છે, એમાં મરચી કરતા તલવાળામાં વધારે સારી.
એ કાટ દેખાય છે.
એટલે તલ વાવો ને તમે તો તમારી જમીન વધારે સુધરે, એ પાકું. કોઈ પાંદડા એનો ડૂસો કુસો બધું ખરે અને જમીનમાં ફેરબદલી થઈ જાય પાકની. એટલે મરચીના જે જમીનમાં સુધારો થાય ને એના કરતા તલ વાવી હોય ને એમાં અતિ વધારે સુધારો થાય.
નકર આપણે એમ થાય કે આપણે ત્રણ ઉત્પાદન લઈને જમીન ચુહાઈ જાહે ને ચોમાસું પાછું ઉત્પાદન આપણે સારું નહીં આવે, પણ એમાં તો વધારે સારું આવે.
હા,
એટલે તલ વાવવામાં તો પાણી હોય ને એને તો બીવું જ નહીં. અમારે તો નથી, નકર અમે દસ પંદર વીઘા વાવી દે.
તલવારામાં મગફળી કાંઈ ના ઘટે ને એવી થાય.
હા, આમાં નકર સેજ હપાર દેખાતી હતી, પણ એ અત્યારે હવે બતાવતી નથી હપાર.
કમ્પ્લીટ થઈ ગયો છે.
હમ એટલે મગફળીમાં એવી રોનક, કપાસમાં એની એવી રોનક ને આપણે વાઢિયા ખડમાં તો કાળા ઉનાળે રોનક ગઈ જ નથી. એમાં તો જાય જ નહીં, એમાં બારે માસ રહે, એને તો ચોમાસું જ ગણી લેવાનું એમ. ગયા છે બપોરના સાડા બાર, એટલે આપણે જમવાનું. દેવાંશી પપ્પાને તો સાડા અગિયારે દ્યો તો હાલે ને બાર વાગે જમવા દ્યો તો હાલે. અને આ મીંદડી આપણે માવ માવ કરતી આવે એટલે આપણે જોઈને ઘી વાળી રોટલી દઈને તો જ ખાઈ, નકર ખાય નહીં. મીંદડીને ખાવા દેવામાં કઈ વાંધો નથી, પણ પછી કાંઈ વસ્તુ રેઢી રહેવા દેતી નથી, ઈ પ્રશ્ન થાય. અને જે અહીંયા બેસી ગયા છે જમવા. હે
કંટોલાનું શાક છે, એક છે રીંગણાનું ને એક છે દૂધીનો સંભારો.
ઓય હા, અહીંયા બનાવ્યું છે આપણે કંટોલાનું શાક. ને કંટોલાના શાકમાં જરીય રસો ન હોય ને તો જ કંટોલાનું શાક ભાવે ને જાજુ લસણ નાખી. ને અહીંયા બનાવ્યો છે આપણે કૂણી દૂધી હતી તો દૂધીનો સંભારો. ને અહીંયા બનાવ્યું છે રીંગણાનું શાક, ઈ તપેલામાં જ બનાવ્યું છે એટલે મીઠું થાય એમ. ને હવે આપણે આ છે બાપુજીના ફઈન દીકરી, બધા હારે જ જમવા બેસું.
અને અમારા દેવાંશને માણા તો બહુ જ ગમે.
દેવાંશભાઈને આપણે લઈ ગયા હતા મોટરસાઇકલમાં ચક્કર મરવા, તો દેવાંશભાઈ કે મારે મોસંબી લેવી છે અને નાશપતિ અને કેળા. આમાં તને શું ભાવે?
મોસંબી.
મોસંબી.
એનું જ્યુસ પીવું હોય મોસંબીનું.
ઓલી મેહલા જ્યુસ ભાવે?
દેવાંશભાઈ તો જ્યુસ બહુ પીધું હે.
એટલે
પાછું બોલ. દેવાંશ આપણો છ મહિનાનો થયો પછી તે બે વર્ષ લગન રોજ જ્યુસ પાતા એમ, બે ત્રણ ટાણા.
એ મમ્મા, આ કોણ દે? મસા કોણ દે? ઓ મમ્મા, મમ્મા, આ કોણ દે? તો તઈને તઈ.
આ
ત્રણ ત્રણ નું કરી દે એમ.
હે એ કઈ રે તૈન.
હા, મારે જ્યુસ પીવું.
હા હાલો કરી દ્યો,
ના,
કાઢી દ્યો.
એકા એકા આકા હું આવે.
સારું હો.
બે પૂરા થઈ જતા.
હા ભલે પૂરા થઈ જાય, બીજું હું.
મારે કઈ આંધો જ નથી પૂરાનો.
લે આ
હા આને પૂરાનો કઈ વાંધો જ નથી.
અમને વાંધો નથી, તને વાંધો નથી.
તો અમને નથી, તમને નથી તો તમારે નથી.
આજે છે રાંધણ સેટ, પણ આપણી હાઈતમ નથી. આ હાઈતમમાં કહેવત છે કે કણબીની હાઈતમ એમ કાલે. એટલે આજે છે રાંધણ સેટ, એટલે આપણે આ હાઈતમ પાડતાય નથી, પણ રેવાની હોય. નાના છોકરાની માં હોય ને એ ઠંડુ ખાય. એટલે આપણે તો શ્રાવણ મહિનો રહ્યા જ છે, એટલે કાલ બપોરે એકટાણું કરવા કંઈક ખાવા તો જોઈ ને. એટલે જો આપણે મને ગૈરી પૂરી બહુ ભાવે, એટલે આપણે ગૈરી પૂરી બનાવી છે. અને અત્યાર માટે થેપલા બધા હાટું બનાવી નાખ્યા છે.
થઈ ગયું એમ ને?
થઈ જ ગયું. પછી જ કીધું ગા દોવા જવું છે.
વારું.
અને હજી રાત્રે આપણે આવીને ફ્રૂટ સલાડ બનાવશું એમ. એટલે હાઈતમ ગમે એ પરબ હોય ને એને આપણે પાડતા હોય કે ન પાડતા હોય, પણ રસોઈ તો બધી બનાવીને જમાઈએ જ એમ.
હા
એટલે હા, મહિનો મહિમા જળવાઈ જાય એમ નહીં.
હા એમાં જરૂર.
અને આ ગૈરી પૂરી મને બહુ ભાવે અને અમારા બાપુજીને બહુ ભાવતી. ગૈરી પૂરી બનાવવું એટલે મને બાપુજી યાદ આવે જ.
હા એને બહુ ભાવતું.
એને બહુ ભાવતી ને એને પાછા ભેગા ચણાના લોટના વાનવા જોતા, એમને એમ ગૈરી પૂરી ન ભાવે.
હા
એટલે હવે વાનવા તો એ ગુજરી ગયા પછી કોઈ દિવસ બનાવ્યા જ નથી, કારણ કે એના સિવાય ઘરમાં કોઈને ભાવતા નહીં. આ ગૈરી પૂરી ઘોડે જેમ જ બનાવવાનું હોય, જાડા જાડા ચણાના લોટમાં મીઠું નાખી.
હા
એટલે એમ કે ગૈરી પૂરી બનાવવી તો બનાવજો, પણ વાનવા તો બનાવજો.
હા
એ પાછું અમારે દેવાંશી પપ્પાને એવું કઈ ન ભાવે નહીં,
હા મને નો ભાવે, મને તો ગૈરી પૂરી નો ભાવે ને વાનવાય નો ભાવે.
એને થેપલા ભાવે, એટલે આપણે થેપલા બનાવી નાખ્યા.
હા.